નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સરકારી વાણિજ્ય કોલેજ, સેક્ટર પંદર, ગાંધીનગર ખાતે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અધ્યાપન, લાઇબ્રેરી તેમજ વહીવટી કાર્ય સંભાળ્યું હતું. સંસ્થાના આચાર્યશ્રી તથા સ્ટાફ પરિવાર દ્વારા સર્વને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ શિક્ષક દિન વિશે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું, તેમજ શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા કોલેજના તમામ પ્રોફેસરો તેમજ આચાર્યનું સ્વરચિત કાર્ડ દ્વારા સન્માન કરાયું હતું, તેમજ શિક્ષક બનેલા વિદ્યાર્થીઓને કોલેજ દ્વારા સર્ટિફિકેટ આપીને સન્માન કરાયું હતું. ગાંધીનગર સ્થિત સેક્ટર સાતની અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજમાં ટીચર્સ ડે બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ટીચર્સ ડે કાર્યક્રમમાં બીકોમ તથા એમ કોમની વિદ્યાર્થીનીઓએ શિક્ષક દિવસ પર ભાગ લીધો હતો, જેમાં શિક્ષક બનેલી વિદ્યાર્થીનીઓએ ખૂબ જ સરસ રીતે વર્ગખંડોમાં શિક્ષણ કાર્ય કર્યું હતું. ત્યારબાદ શિક્ષણ દિવસની ઉજવણીના ભાગરૂપે એક ક્વિઝ કોમ્પિટિશન પણ યોજવામાં આવી હતી, જેમાં શિક્ષક દિવસે શિક્ષક બનેલા વિદ્યાર્થીનીઓ અને કોલેજના અધ્યાપક ગણે આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. આજના શિક્ષક દિન નિમિત્તે પ્રિન્સિપાલ બનેલ ટી વાય ઇંગ્લિશ મીડિયમની વિદ્યાર્થીની વિધિ પટેલે પોતાનો પ્રિન્સિપાલ તરીકેનો અનુભવ વ્યક્ત કર્યો હતો. તેની સાથે ટી વાય ગુજરાતી મીડિયમની વિદ્યાર્થીની ટાંક નિશાએ શિક્ષક દિન અને શિક્ષકોનું જીવનમાં મહત્વ વિષય પર ખૂબ જ સરસ રીતે વક્તવ્ય આપ્યું હતું. ચૌધરી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ તેમજ સમગ્ર અધ્યાપક ગણે સર્વ વિદ્યાર્થીનીઓને તેમજ ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ આપી હતી. ગાંધીનગર જિલ્લામાં આઈસીડીએસ અને આયુષ દ્વારા પોષણ માસ ઉજવણી માંગ સરકારી હોમિયોપેથિક દવાખાનું ચિલોડા ગાંધીનગરના ડોક્ટર ઘનશ્યામ પ્રજાપતિ દ્વારા દશેલા ગામ ખાતે કિશોરીઓ, સગર્ભા, ધાત્રી બહેનો અને આંગણવાડી બાળકોને એનિમિયા તથા કુપોષણ બાબતે સજાગ કરવામાં આવ્યા અને કુપોષિત બાળકોને હોમિયોપેથિક દવાનું વિતરણ કરવામાં આવ્યું. Gujarat Council of Science and Technology તથા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર નિસર્ગ સાયન્સ સેન્ટર ગાંધીનગરના સહયોગથી શ્રી ગાયત્રી વિદ્યામંદિર લિહોડાના વિદ્યાર્થીઓની સાયન્સ સિટી અમદાવાદની મુલાકાત ગોઠવવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ robotic gallery, activity workshop, space and science gallery, nature park, life science park, thrill ride, fish એક્વેરિયમની મુલાકાત લીધી હતી, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે રસ, રુચિ વધે અને ટેકનોલોજીના સહયોગથી સમાજ અને દેશનો વિકાસ થાય તેવો ઉમદા હેતુ સિદ્ધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
સ્વર્ણિમ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ, ભારત રત્ન, આદર્શ અધ્યાપક અને મહાન શિક્ષણવિદ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીની જન્મ જયંતિ નિમિત્તે ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ઓએસડી અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના બ્રાન્ડ એમ્બેસેડર પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાની વિશેષ ઉપસ્થિતિમાં અને રજિસ્ટ્રાર વાયપી જોશી, ડોક્ટર જયદીપસિંહ ચૌહાણ, ડોક્ટર યોગેશભાઈ જાની, ડોક્ટર આકાંક્ષા પ્રજાપતિ, ડોક્ટર કૃણાલ દેસાઈ, ડોક્ટર રણછોડ રથવીની હાજરીમાં યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોર્ડિનેટર પ્રોફેસર ડોક્ટર રણછોડ રથવી અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓએ કર્યું હતું. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા ગણેશ ચતુર્થીના પર્વ નિમિત્તે ગજાનનની મૂર્તિ આપવામાં આવી. શામળાજી નજીકની દસ પ્રાથમિક શાળામાં મંગળવારે દસ ગણપતિ બાપ્પાની મૂર્તિ આપવામાં આવી હતી. આ ગણેશ મૂર્તિનો શાળામાં પ્રાર્થના વખતે તેનો ઉપયોગ કરવામાં આવશે, જેની પૂજા નથી કરવાની કે વિસર્જન પણ નથી કરવાનું, તેમ સંસ્થાના સંચાલકોએ જણાવ્યું હતું. અત્યાર સુધીમાં સાઠ મૂર્તિ આપી છે. બેચરપુરા કોલોનીની શાળામાં આપી, જેનું સ્વાગત બેન્ડથી કરાયું હતું. આ પ્રસંગે શિક્ષકો અને વિદ્યાર્થીઓ આનંદમાં આવી ગયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.